જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને જો આપણે પહોંચી છે કે હવે પાલીતાણા ઘરે પહોંચી ગયા. અને આમ તો 2 દિવસ થઈ ગયા પણ બ્લોગ નહોતો મેં બનાવ્યો, કે બધું કામ પડ્યું હોય એટલે કામમાં ને કામમાં હોય એટલા માટે વિડીયો બનાવ્યો નહોતો. અને આજે જો આપણે ઘર સાફ સફાઈ કામ હાલે છે, કેમ કે બાકી રહી ગયું હતું. આવ્યા પછી મેં કીધું કરીએ આવીને એમ, કે અત્યારે કાંઈ કરવું નથી. તો સાફ સફાઈ છે, તો આજે રૂમ ને કાઢી છે અને તો દૂધ આવી ગયું લાગે છે. તો હવે આપણે દૂધ ને એવું લઈ આવી. અને જો અત્યારે હું બનાવું છું ગુંદાનું અથાણું. તમે તો પહેલાં છે ને ગુંદાનું અથાણું આપણે ભરીને મસ્ત મસાલો ને એવું મેં કરી નાખ્યું હતું. વિડીયો બનાવવાનો કાંઈ પ્લાન નહોતો, નકર બતાવો. તો મસ્ત આપણે મસાલો ને બધું તૈયાર કરી નાખ્યું છે. અને ગુંદા બાની ઘરે લાવી હતી, તો એ ગુંદા તૈયાર કરી લીધા છે. ચાલો ફટાફટ આપણે ભરી લઈએ અને અથાણાનું ઠેકાણે પાડી દઈએ, પછી આપણે રૂમ ઝાપટવાનું શરૂ કરીએ, બરાબર? તો આપણે ગુંદા ક્યારના ઓલા ઠળિયાને એવું કાઢીને લઈ લીધું છે. અને કુણાલને જો આજથી દસમાનું, એને આમ તો પહેલી તારીખથી જ ટ્યુશન શરૂ થઈ ગયું હતું, પણ આજથી એ તે ટ્યુશનમાં ગયો છે. ચાલો આપણે હવે ધીરે ધીરે કામ શરૂ કરી દઈએ. હાલો જો આપણે મસાલો છે આપણા બનાવી નાખીએ. તો આપણે હાલો હવે મસાલો ભરવા મળી. જવો મસ્ત આપણા મેથીના કુરિયા લીધા છે, રાઈના, એક કેરી ખમણી નાખી છે, વરિયાળી છે, તીખા છે અને મીઠું ને હળદર ને મરચું. ક્યારનો મસાલો કરીને તો મૂકી દીધો હતો. અને ગુંદા છે બધા ઠળિયા કાઢી લઈ લીધા. આપણા વાડીના છે, બાના ઘરે લાવી દીધા. હવે આપણે ગુંદા બધા ભરી લઈશું. મસ્ત આખા ગુંદા ભર્યા હોય ને મજા આવે ખાવાની. આવી રીતના દબાવી દબાવીને બધા ગુંદા ભરી લેવાના. જો આપણે બધા ગુંદા ભરાઈ ગયા છે. હવે 4-5 ગુંદા રહ્યા. જો મસ્તીના ગુંદા જો એ બધા ભરાઈ ગયા. એક નંબર અથાણું બનવાનું છે. હજી કેરીનું બનાવવાનું બાકી છે, કેમ કે છે ને આજે જો વરસાદી વાતાવરણ, થોડોક વરસાદની આગાહી છે, એટલે કેરીનું બધું ફૂંકાય નહીં, આપણે પલાળ્યું હોય બધું, એટલે કેરીનું બાકી રાખ્યું. કેરીનું પછી કરશું. અને આ ગુંદા તો હું પાકી જાય, બાન ઘરે લાવ્યા હતા તો મેં બનાવી નાખી. એટલે આપણે બહુ ઝાઝું નથી બનાવતા, ખાધા પૂરતું આપણે કરીએ. પછી આખું વર્ષ સ્ટોર થાય એટલું બધું નથી કરતા, 2-2 કિલાના કરી 100 મહિના જેવું હાલે. પછી કોઈ પાછું ખાય નહીં, ખાવાવાળા બે છે, છોકરાઓ કોઈ ખાય નહીં એટલે ન ઝાઝું બનાવી. બધા મસ્ત. અને આજે આખરે મુરબ્બો આપણે નક્કી નથી, કુણાલને જો ભાવે તો બનાવશું. ગયા વર્ષે બનાવ્યો પણ ખાધો નહોતો ભાઈ, એમ નામ પડ્યો હતો. તો મોટા મોટા ગુંદા સરસ આપણા વાડીના ગુંદા છે, બાના ઘરના. હવે આમાં છે ને બધા ગુંદા પછી નાખી દઈશું તપેલીમાં.
તો આ બધો સામાન જો કે 10 નો બુજ એટલું બધું કર્યું છે. ને આજે આપણે જો પોપટનું પિંજરું, આપણે પેલા પોપટ રાખ્યા હતા ને એનું એ રાખવાના એકવાર લાવા તો છે જ. આ બધી જો વસ્તુ, આ ઓલું બધું ફ્રીજની સામાન છે, થર્મોકોલના ઓલા દીધા એ બધું જવા દેવાનું છે. અને બીજો જો અહીંયા કેટલો જો રામ સટી છે, ચોપડા ના તે એવું ન જોતું ને બધું જવા દઈને કોઈ છોકરાનું કામ લાગે એવા ચોપડા હોય બીજા છોકરાઓને તો એ દઈ દઈશું, 9મા 10મા વાળાને હોય. બરાબર, આવું કામ હાલે. હજી કોઈ પ્રતિક એટલે કુણાલ આવ્યો નથી. પ્રતિક જો થોડીક મને મદદ કરાવે થોડું થોડું, ગ્યાલ મમ્મી તને બધું બહાર ને એવું કઢાવવા લાગુ. જો આપણે આવું ધૂળ જવાનું કામ ઉપાડ્યું છે હવે, અને પડદાને એવું છે અમુક મશીનમાં નાખી દઈશું એટલે ફટાફટ ધોવાઈ જાય. સાંજ થાય ને તો એક રૂમ કમ્પ્લીટ થઈ જાય. ચાલો હવે આગળ આગળ ફટાફટ કામ કરવા મળ્યા. તમને થોડોક વિડીયો મેં કીધું બતાવી દઉં, પછી આપણે બતાવી રૂમ કેવી થઈ ગઈ, બધું ગોઠવી દઈએ. બધા બધાય બરણીમાં ભરી લીધા અને તેલ ગરમ કરીને ઠારી લીધું છે વાટકામાં. અને જો આપણે આ 500 જેટલા 500 ગ્રામની એટલી છે બરણી, બધા ગુંદા આવી ગયા છે મસ્ત. જો બધો મસાલો આવી ગયો છે. હવે છે ને આની ઉપર આપણે ડૂબ ડૂબા તેલ નાખી દેવાનું છે. નીચે ઉતરી જાય ને ધીમે ધીમે, કેમ કે આમાં તેલ હોય ને તો જ સરખા રહે, નકર પાછા ઓલા થઈ જાય, મસ્ત ગળી જાય. તો આપણે તો આ ગુંદાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે હવે અત્યારે વાગ્યા છે 12:30 જેવું થઈ ગયું છે. અને આમ તો ફ્રી તો હું ક્યારની થઈ ગઈ હતી, અને આમ જો ગરમી કેટલી છે, નાહી લીધું તોય પણ એટલી ગરમી છે. નાહી ધોઈ નાખ્યા અને રસોઈ બનાવી નાખી થોડી ઘણી, ખાલી રોટલી બાકી છે. અને આપણે આજે રૂમ એકદમ સાફ બધી કરી નાખ્યું. તો આ બાજુ આ બાજુ બધી આ ગાદલું તો ઓલું તપાવવા નાખી એવા છે, માળિયું નાનો તમને પાછળનો કેમેરો કરી બતાવું. અને પડદાની બધું નાખી દીધું છે ધોવામાં. અને જો આપણે રસોઈમાં તો આજે બનાવી છે આપણે કેરી લાવ્યા તો કેરી છે અને મગની ફૂટની દાળ બનાવી છે અને રોટલી, એટલે ફટાફટ બની જાય. દાળ તો મેં પલાળી દીધી હતી એટલે મેં પહેલાં વહેલાં જ બનાવી નાખી. ફોન કુનાલ પાસે હતો એટલે વિડીયો મારે બન્યો નહીં. તો આપણે જો નાહી ધોઈને પાછા નાઇટ ડ્રેસ જ પહેરી લીધો, કેમ કે બપોર પછી પાછું કામ છે એટલે. હાલો જો બતાવી દો આપણે રૂમની તૈયારી બધી કેવી ફટાફટ બધું કરી નાખ્યું જલ્દી જલ્દીમાં. એક જ કલાકમાં રૂમ સાફ કરી છે ફટાફટ. થોડીક પ્રતિક મદદ કરાવતો હતો, થઈ ગયું ફટાફટ, નહોતું કરવાનું થઈ ગયું. કેમ કે સવારમાં છે ને હમણાં તો એવું વાતાવરણ હોય, એકદમ વાદળછાયું વાતાવરણ હોય, એટલે આપણે એમ થાય કામ કાઢવું કે ન કાઢવું એવું થાય. હવે અત્યારે નહીં કરશું પણ ક્યારે કરશું? હવે તો હમણાં પછી ચોમાસું આવી જશે, પણ થોડું થોડું કર્યા કરીએ એટલે હાલ. આ બધું બધું માળીઓને સાફ કરી નાખ્યું. જો આ બધું આ ગાદલું ને એવું તપાવવા નાખી દીધું. મંદિર સાફ કરી નાખ્યું, મંદિર બતાવી દઉં. સરસ મંદિરને એ સાફ કરી નાખ્યું છે અને પડદાને એવું બધું જવા દીધું છે. આ બધું બધું થઈ ગયું સાફ.
અને આપણે જો આવી ગયા રસોડામાં. ફૂટડી દાળ બનાવીશ, છૂટી દાળ મગની. સલાડ જો ખવાઈ ગયું, આપણે સલાડ તો ખાઈ લીધું અને લોટ બાંધીને રાખી દીધો. આપણે ફ્રીજમાં જો આપણે મેંગો આવી ગઈ છે. હવે રસ કાઢશું સુધારશું કંઈ ખબર નથી. જો ઠંડા બોટલને પાણી ને એવું બધું મૂકી દીધું છે. ચાલો ફટાફટ આપણે હવે રોટલી બનાવીને જમી લઈએ. હાલો તમે બધાય જમવા જો, એને પપ્પા આવી ગયા કારખાને. હાલો જમી લઈએ. અત્યારે સાંજના વાગ્યા છે 6 અને હજી પાણી આવ્યું નથી, વાટે બેઠા છે, નળ આવ્યા નથી. અત્યારે આજે તો વરસાદી વાતાવરણ થઈ ગયું છે, ફૂલ અંધારી ગયો છે વરસાદ, બધી વરસાદ સારો પડી ગયો છે અત્યારે. બધા કોમેન્ટમાં કહેજો તમારે વરસાદ છે. અમારે વરસાદ નથી પણ વરસાદ અંધાર્યો છે. તો જો બા કથા સાંભળે છે અને હું બેઠી છું હિસકે. તો આગળ પાણી આવે પછી મોટર શરૂ કરીએ, પાણી વાણી પીવાનું નહીં ભરી લઈએ. આજનું આપણે બધું રૂટીન કામ આવી રીતના રહ્યું હતું. હવે 2-3 દિવસ તો ઘર કામ કાઢ્યું છે, એવડું એ જ હાલશે બધે. ચાલો આપણે આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ. હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોલેનાથ, આવજો.